પહેલી લાઈનમાં, ત્યાંથી સીધે એક્સ્ટ્રા લાઈનમાં આવી ગઈ, સર્વિસ લાઈનમાં, ત્યાંથી પાછી પહેલી લાઈનમાં ગઈ અને પછી પહેલી લાઈનમાં જઈને પછી ત્યાંથી અમે તરત ફટાફટ પાછી મારી અને પાછી મારીને સાઈડમાં લઈ લીધી.
અમારા ભાઈ ઘારા ભાઈ સામાન નાખી
આને માં ભગવતીની દયા કે હવે કાંઈ વાંધો નથી આવ્યો અમારે આજે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશે ને? આપણે બહુ મજામાં છીએ. એ લાગે છે પાછો શરૂ થઈ જાય એમ, કારણ કે સીડી છે બહુ જોરદાર. આ બાજુ ઝાપટા રાતે આવી ગયેલા છે. તો ફેમિલી, આજે આપણે આમ ગણો તો છેલ્લો દિવસ છે, બરાબર? અને અહીંયા આપણે જો નાસ્તો બાસ્તો બનાવી નાખ્યો છે. ચા જો ચક્કા છે, બસ ધુમાડા કાઢે છે. અહીંથી ઢીબી નાખી છે. એટલે છેલ્લો દિવસ આપણે એનો છે કે આપણે આજે કાંઈ નહીં કરવું પડે, કારણ કે કાજલ નહીં પછી હવે આવી જાય. આપણે આજ જવાના છીએ ગામડે. ગામડે જઈશું, મારા ભાઈના ઘરનાનું શ્રીમત છે, શ્રીમતમાં જતા આવશું, રક્ષાબંધન કરતા આવશું અને પછી કાજલને એને લેતા આવશું. હાલો ફેમિલી, નાસ્તો બાસ્તો કરી લઈએ, કારણ કે આ ગાંઠિયા તો આપણા ફેવરેટ છે, સમજ્યા? ગાંઠિયા અને ચા પછી પૂરું, કાંઈ ઘટે નહીં ભાઈ, ગમે ત્યારે આપો હાલે, એની ટાઈમ. લ્યો, આવું બધું છે ભાઈ. હવે નાસ્તા પાણી કરી લઈને પછી જવા દઈ કામે હડ, અને પછી હડ થઈ જવી નવરા. એટલે શું છે, હડ પછી બે જવી બસમાં ને પછી હડ આવે મારો હૃદય. આવું છે બધું ભાઈ. હાલો ફેમિલી, નાસ્તો કરી લઈને આવો તમે બધા નાસ્તો કરવા. ફેમિલી, વરસાદ એવો મળ્યો છે બરાબરનો, બહુ સારો પડવા મળ્યો છે. હમણાં ઘડીકમાં પાણી પાણી થઈ જવાનું છે. પડાને બાકી જોરદાર જો. નીચે જો ધીમે ધીમે હાલવા જ મળ્યું પાણી જો. સકાસક કેટલા દિવસ પછી આજ બહુ સારો પડી ગયો, કેટલા દિવસ પછી આજ હારા મારો આવી ગયો છે. હવે આપણું કામ ચાલુ છે અહીંયા નાસ્તો કરવાનું. આ તો દેવા મળે વરસાદ, તમે એટલે થોડોક શોર્ટ લઈ લઈએ, તમને બધાને આવતીકાલમાં બતાવવા થાય. કદાચ કોઈક મોડે સુધી હુતા હોય તો ખબર ન હોય કેવો વરસાદ આવી ગયો એમ. એમ વરસાદ રહી ગયો છે. જો કીધું હમણાં પાણી નીકળે જાય, ભૂકા કાઢી નાખ્યા ઘડીકમાં. હાલો ફેમિલી, હવે આપણે જવા દઈએ કામે, કારણ કે અહીંયા લોક મારી દીધો છે ને લોક મારવાનો છે. આ કચરું જો આપણે લેતું જવાનું છે, આપણે નહીં આજ લઈ જવી તો બે દિવસ પડ્યું રહે. ઓલી કાજલ આવીને ગાંગર છે કે મેં તમને કીધું કચરું બધું ભેગું ન કરાય. હાલો ફેમિલી, હવે કચરું લેતા જવી અને પછી આપણે જવા દઈએ કામે.
વિશાલભાઈ ની જો સકા સકા તાકા કાઢવા મળ્યા છે અને આપણે હજી આંટા મારવી છે. જો ટેમ્પો વાળા બધા જો ભરવા મળ્યા, હજી અમે આંટા જ મારવી છીએ અહીંયા. સાયણ હો, કાંઈ નો ઘટે જો એના બાકી એક નંબર લોકેશન. હા, અમારો મૂકો મૂકા અહીં જોજો ભાઈ. હાલો ફેમિલી, થોડીક આરામ કરી પછી તાકા કાઢવાના છે. ફેમિલી, આપણે ઘરે આવી ગયા હતા અને નાહી ધોઈ નાખ્યા છીએ ને પછી ફ્રેશ થઈ ગયા છે. તમને એમ થાય અત્યારે કેમ તૈયાર થઈ ગયો હાજે આ બધા કપડાં પહેરી નાઇટ ડ્રેસ ને, પણ અત્યારે આપણે જવાનું છે પાલડી, બરાબર? તો પાલડી જવાનું છે ગાડી લઈને, આપણી નહીં જો કે પણ વિશાલભાઈની. તો એ ગાડી લઈને જઈશું અને રસ્તામાં જ્યાં જ્યાં હોલ્ડ કરીશું, જે કાંઈ પણ જે કાંઈ પણ પોઝિશન છે એ તમને બતાવશું. તો બ્લોગમાં છેલ્લે સુધી મિત્રો બનાવી રહેજો. સુરત ટુ પાલડીની સફર. ચાલો ફેમિલી, આપણે જાય છીએ દેહમાં હો, રિક્ષા લઈને. બસમાં જગ્યા નથી મળતી એટલે બધા રિક્ષામાં વયા જાય. ખોટી હું મગજમારી હેડ તો રિક્ષા હે, એક બાજુ રોયલ ને એક બાજુ હું હું આની પર ટેકો દઈને હુઈ જાય, રોયલ ઓલ પર ટેકો દઈને હુઈ જાય.
એ સુધી રિક્ષા આઠ વાગ્યામાં થઈ
આ ભાઈ ગાડી આઈ કરશે હવાર સુધી, હવાર થાય એ પોકાડી દે અમને.
એસટી પહોંચી
એ પચાસ આઠ પચાસ આઠ તો જાય જ ને, સમસમાટી કાઢે જરા જાય રમ રમોટો કાઢે જો જાય ને બંબુડા કાઢે. ખોટું હું ભલામણ, બસમાં ભલે જગ્યા ન મળે, આમાં જગ્યા જો એ બે હો. અમે સ્પેશિયલ સ્પેશિયલ કરી હો આપણે, સ્પેશિયલ સ્પેશિયલ રિક્ષા કરી લીધી ને તો ખોટી હું મગજ મારી, બસમાં ભલે જગ્યા ન મળે.
એસટી એસટી રિક્ષા રિક્ષા પાલડી
ચાલો ફેમિલી, હવે જ્યાં હોલ્ડ કરીશું રિક્ષા ત્યાં તમને બતાવશું. ફેમિલી, રિક્ષાવાળો તમને ઉતારીને ભાગી ગયો કે મારે કાંઈ આવવું નથી તમારા દેહમાં. એ કયો
હલડે ગીરી નાખ્યું.
હિન્દી વાળો ભાઈ હતો કે નહીં ભાઈ, હમકો નહીં આના હે કે, એમ કરીને ઉતારીને ભાગી ગયો. ભાડું ન લીધું અમારી પાસે. બોલો, એ કે અહીંથી તમારે એ કે અહીંથી તમારે જેમાં જવું હોય એમાં જાવ, કે મારે કાંઈ આવવું નથી.
પૈસા નહીં ચાહીએ તુમ જાઓ.
મેં કીધું આ તો કરી ભાઈ, ભલે હિન્દીમાં બોલતો હતો પણ આપણે ગુજરાતીમાં કહેવી.
હલડે કર્યું, હલડે સામું કર્યું હોય મેં હવે
સાવું છે બધું. જો હવે પાછા એમ બી હાલવા મળ્યા છે, હાલવા મળ્યું જ્યાં સુધી બસ બસ વાળો કહું પાછું બસમાં જવું જોઈએ, જ્યાં સુધી આપણને મળે જ્યાં સુધી. ચાલો
હાલી આવી.
ફેમિલી, આપણી ગાડી આવી ગઈ છે. આમ તો આખી ભરેલી હો, સકાસક જો.
એટલે આપણે આ બધું શું છે હાલે
હા રાકેશ, ડાઇવિંગ માં હાલ.
બસ ઘડીકમાં ચાલે. લ્યો ફેમિલી, આપણને તો આપણે ડ્રાઇવિંગ સીટ પકડાય સીટ પકડાઈ દેશે. હાલો, ના તો નહીં પડી શકીએ, બે જાય કામકાજ ઉપાડી લે બીજું. હું હું બહુ ગાડી નહીં હાંકો, ધીમે ધીમે હાંકી. હાલો ફેમિલી, સ્ટેરિંગ આપણા હાથમાં આવ્યું ડાયરેક્ટ. લ્યો,
પાણીની બોટલ લાવી મૂકવાની જગ્યા છે ને આગળ કે?
આમાં શું લીધું? એ શું વાત છે?
હા, વિશાલે ખાખરા ઓલા લીધા છે એના ઘરના. ઓલા કોની હાથ લીધા?
હા, બેન હાટું ઓલા.
ઓ સમજો, સામાન વામાન નો સામો મારી દીધો.
નાઈન ને એક થેલો છે બે.
હાલે જઈ લો હવે આગળ. ઓ my God, તો તો ભૂકા રોયલ હો, કાંઈ ન ઘટે.
સીટ તો આગળ આપી દીધી આપણને.
તો હાલો ભૂકા કાઢી નાખી. હાલો ફેમિલી, નીકળી એમાં સામાનનું નામ લઈને. હવે
હાલે હાલે.
ફેમિલી, માં ભગવતીની દયા કહેવાય અમારે તો ગાડી આખા રોડમાં થઈ ગઈ છે, ટાયર ફાટી ગયું છે. જો ટાયર ફાટી ગયું ને આ બધા હુતેલા હતા, આખા રોડમાં ગાડી થઈ ગઈ. આમ જો ટાયર ના જો સોલ પડી ગયો, પણ કાંઈ વાંધો નહીં થયો.
ભગવાનની દયા.
રમતા થોડો સામુંડા સામુંડા કરીએ. અડધી રાતનો હોકારો દીધો કહેવાય ભાઈ. આમથી આવતી પહેલી લાઈનમાં, ત્યાંથી સીધે એક્સ્ટ્રા લાઈનમાં આવી ગઈ સર્વિસ લાઈનમાં, ત્યાંથી પાછી પહેલી લાઈનમાં ગઈ અને પછી પહેલી લાઈનમાં જઈને પછી ત્યાંથી અમે તરત ફટાફટ પાછી મારી અને પાછી મારીને સાઈડમાં લઈ લીધી.
અમારા ભાઈ ઘારા ભાઈ સામાન નાખી દઈએ.
આને માં ભગવતીની દયા કે હવે કાંઈ વાંધો નથી આવ્યો અમારે આજે. નકર મને ખુદને એમ હતું, હલાવતો હતો અને એમ થયું કે આ ગાડી પલટી મારી ગઈ હવે આમ. નકર ગાડી મારી હો એકસો દસ ઉપર અત્યારે આવતી હતી.
અરે
એમ પેલા એકસો વીસ વીસ આવતા હતા, પછી ધીમે ધીમે આવતા એકસો દસ દસ. વાંધો નહીં થયો, માતાજીની દયા કહેવાય ભાઈ.
કઈ નઈ, મારા છે ને મનાલી ગયો ને તઈ આવું એક વાર થયું હતું.
આ બાર તેર વર્ષની સર્વિસમાં પહેલો વહેલો મારા આવો બનાવ બન્યો છે, પણ કઈ વાંધો નહીં થયો. લ્યો
એટલે એવું ન
હવે ટાયર છેલ્લે ટાયર છેલ્લે ટાયર બતાવજો તમે.
હાલો ફેમિલી, હવે ટાયર ચેન્જ કરી લઈએ આનું, બીજું શું હવે. ટાયર ને આમ જો સોડા સોડા કરી નાખે, આમ જો
છેલ્લે આપણે કાઢીને બતાવીશું તમને ટાયર.
વાળા વાળા બધું બહાર હો.
એટલા લાય જેક લાય
વરણ બધું કાઢવા દે.
એમાં આપણે ખાસ માતાજીની દયા એ કે પડખે કે આગળ પાછળ કે ગાડી ન જ આવતી, નકર એ ઠોકાય જાત ને આપણે ઠોકાય જાત.
હાલે.
સારું કહેવાય. હાલો હવે આપણે જેક ચડાવી દઈએ ભાઈ, બીજું હું
લાય હું ચડાવું કેમ હું તમ
લાય તો ઓલું પાનું કાઢ.
પાનું
આ ટાયર જોતો એક વાર રાકેશભાઈ.
મીડિયમ હાંકવી પડશે હવે.
વાંધો નહીં.
વાળો કાઢેલો.
અમારી હેલ્પમાં હેલ્પ કરવા માટે આવ્યા છે.
આવો રહી ગયા અમે, રહી ગયા.
બતાવી દે.
ફેમિલી ટાયરના જો સોલે સોલા નીકળી ગયા હો. જો આખું આમ કપાઈ ગયું છે અને આમ જો વચલો આખો પટ્ટો નીકળી ગયો હો. જો આખો પટ્ટો જ નીકળી ગયેલો છે સાલુમાં. અને આ લોકો તરત અહીં સર્વિસમાં આવી ગયા છે. પાંચ મિનિટ અમારે થઈ છે, જો કે ગાડી પાંચ મિનિટ નહીં થઈ હોય કે આ લોકો તરત સર્વિસમાં આવી ગયા અહીંયા. અને તરત અમારી હેલ્પ કરી આ લોકોએ. જો અમને ટાયર હોય લગાવી દીધું આ લોકોએ, બોલો એટલી સર્વિસ આપે છે એક્સપ્રેસ ઉપર. તો પેલા ભાઈ જો પેલું સિગ્નલ આપીને ઊભા રહી ગયા છે. સર્વિસ એટલે સર્વિસ હોય, એમાં કાંઈ ન કમી. હાલો ફેમિલી, રાતે એક વાગ્યા ભગવતી યાદ આવી ગયો આજ, એમાં ના નહીં, એમાં કાંઈ ન ઘટે ભાઈ. હા હા હા,
આજ મોત ને જોઈ લીધું ભાઈ, આજ મોત ને જોઈ લીધું નિરખી નિરખી
આના ભગવતીની દયા કહેવાય ભાઈ કે ગાડી પલટી મારી જાય એમ હતી અને વળી કંટ્રોલમાં આવી ગઈ અને આગળ પાછળ કોઈ વાહન નહીં અને પછી ડિવાઈડરે અડે અડે ત્યાં તો ઊભી રહી ગઈ ગાડી એમ. આ એની દયા હોય તે બધા થાય ભાઈ. આમ તો થોડા સામુંડા સામુંડા કરીએ.
બરોબર મનાલી ઉતરતા આમ જો હું જાતી જાતી પછી ગઈ. આ હું જા લગાવી દીધું.
નથી આ મેક વ્હીલ બે વ્હીલ અંદર મેક ને
હા તે લગાવી.
લ્યો પાણી પીવો ભાઈ. હા ભાઈ, આપણે બહુ હેલ્પ કર્યું, એમાં ના નહીં. આપણું ટાયર ખોલી દીધું, ફિટ કરાવી દીધું. લ્યો પાણી પીવું છે તમારે કોઈને? પીવું છે ભાઈ?
તમારે જોતા.
ના ના છે. ફેમિલી અત્યારે અમે બધા જો આ ટાયર ચેક કર્યું છે બધાય. શાયર હે આની ઊંઘ ઉડી ગઈ જો હાવ. અને અમે તને તો જાગતા જ હતા જો કે ચોકલેટ વાળાને ચોકલેટ હાથ મારા હાથમાં બે એક બે ચોકલેટ હતી. હું જયલાને ચોકલેટ અંબાવતો તો હાલે તું લઈ લે.
ચોકલેટ ક્યાં ગઈ ઈ ન ખબર.
વિશાલને આપી હતી તે વિશાલ ચોકલેટ કાગળી ખોલીને મોઢે મૂકવા ગયો ને તે હાથમાં હાથમાં રહી ગઈ. ટાયર ફાટીને ત્યાં રોડમાં ગાડી રમે હો. હાલો ફેમિલી, કાંઈ વાંધો નથી થયો. ભગવતીની દયા કહેવાય છો કે ટાયર બાયરમાં કાંઈ વાંધો નથી થયો, ગાડી નહીં ક્યાંય એટલે ક્યાંય વાંધો નથી થયો. ભાઈ આજ પલટી મારી જતી પાક્કું. તો હાલો ધીમે ધીમે નીકળીએ.
મીઠું મીઠું થોડા નાખવું.
ફેમિલી આવી જશે ચકાચક ફાફડા હો. અને જયદીપભાઈ જો રોયલ હો, સરણી લઈને આવ્યા સ્પેશિયલ હડ્ડીની પ્યોર. હા જો તૈયારી કરવા મળ્યો છે વિશાલભાઈ. હવે અહીંયા મરસા રહેવા દીધા, સોલ પાડી દીધી મરસાની આમ જોત ખરો. પણ ઓલો ભાઈ ક્યાંથી મેં એનો બીજો વખત ખાવા આવતા એમ કે ફેમિલી આવી જશે ગરમા ગરમ. આપણે થઈ ગયા છીએ ભૂખ્યા, કારણ કે હવે આપણે છે ને સુઈ જવાનું છે અને પછી હવે વિશાલભાઈ ડ્રાઇવિંગ કરશે, બરાબર? હાલો હવે નાસ્તો કરી લઈએ, સોઇલ પાડી દઈને પછી આપણે સુઈ જઈએ. ફેમિલી આપણે આવી ગયા હતા ખેતલા આપા ટી સ્ટોરમાં. સકાસક હો, સોઇલ પાડી દીધી આમ જો ફાફડાની, પાંચસો ગ્રામ ફાફડા ખાઈ ગયા બોલો.
ચક્કા ચકો સોટા.
હાલો હવે સા પીવું આપણે તો જો કે વાળું જ ગીરી છે, સાંજે કાંઈ એક બે થેપલા ખાઈને આવ્યો તો મારે હાર ઘરે. અને હવે આ બધું પબ્લિક સોઇલ પડે છે, આ બધા સોઇલ પાડી પાડીને ઊભા રહી ગયા છો. કેવા ત્રણ ટકા તૈયાર થઈ ગયા છે. એ તો રહી ગયા, નકર ચાર ટકા હવે આપણે એક્સપ્રેસ ઉપર પીડાવા. એ તો રહી ગયા એમ જો. સારું હાલો ફેમિલી, ચા પાણી પી લઈએ. તમે લોકો નીકળો તારાપુર સોંકડીએ તો એક વખત એની મુલાકાત લેજો. ફાફડા બનાવે પછી કાગળ જેવા બહુ મસ્ત બનાવે. ફેમિલી અત્યારે વિશાલભાઈ દોર સંભાળ્યો છો ડ્રાઇવિંગ નો. જો જો રોયલ હો, વિન્ડો ડ્રાઇવિંગ સીટ ફરી ગઈ છે. નાસ્તો કરીને સોઇલ પડી દીધી છે આપણે. હવે આપણે ઘડીક ભૂલી જઈશું. એટલે હવે ઘડીક વિશાલભાઈ ક્યાંય છે ગાડી તારાપુરથી. હારો હાલો ફેમિલી.
માથું બરોબર.
ફેમિલી આપણે હુઈ ગયા હતા હો, અત્યારે જઈ ગયા છીએ. એટલે વિશાલભાઈ ક્યાં હુવા દે, હક ન લેવા દે. વારા ઘડીએ પૂછ્યા કરે, આ કેટલી વખત દેહમાં આવી ગયો હોય તો રસ્તો પૂછ્યા કરે, અહીંથી હાલો ને અહીંથી હાલો ને સાય સાય હુવા ન દે આપણને. ઘડીક થાય તો ગેસ પૂરા ઊભી રાખે.
હવાર હવારમાં હાલડે,
આ બે તો સકાસક ઊંઘ કરી લીધી.
હર હવારમાં ના ગાંઠિયા મારે.
અને પાછો આમ જો ઓલી અમે હાંધી વાળું કરી છે, આ હવારનો નાસ્તો કરવી છે. સકાસક આપણને કઈ હક ન લેવા દે. હાલો ફેમિલી, તો બધા નાસ્તો કરો, નાસ્તો આપણે કરી લઈએ. વલભીપુર આવ્યા છે હો, ખોડિયાર પાન સેન્ટરમાં. જેમ કે અમે દિવાળી આપણે નાસ્તો કરવા આવ્યા હતા એ વખતે આપણે લોક નહોતો બનાવતા, અત્યારે બનાવી છે. અત્યારનું એડ કરી દીધું છે. આવતી દિવાળીનું પાછું તમને બતાવજો. કદાચ આજ રાતે આવવાનું કહેશે આ રોયલ કે રાતે આવશું એમ, જોઈએ રાતે આવશે તો તમને પાછા બતાવશું. હાલો હાલો ફેમિલી, આમ જો અત્યારમાં સોડા પીવે, આમ જો કોઈ કોઈ તો સા પીવે, આ સોડા પીવે, આને કાંઈ ખાવાની પીવાની ખબર નથી પડતી.
હવાર હવારમાં
ઠીક બધું. હાલો આપણે તળિયા ટોઈ સાફ કરી દઈએ. આ બે તો કાંઈ ખાઈ નથી શકતા, એને યાર બીજી વખત મુસાફરી કરવા નહીં નીકળવાનું ક્યાંય. આ બીજાના તાણ કરે જો.
તારામાં સોડા કોણ પીવે?
અત્યારમાં જોવું લો કે સોડા કોણ પીવે જો. આ જઈલા પીધી જો, કોણ પીવે કોણ પીવે કે સાયકલ લીધી.
સોડા જ્યુસ છે, જ્યુસ છે ભાઈ.
આમ આમ જ કરે.
મજા આવો હવાર હવારમાં પીવા જેવી છે.
હાલો ફેમિલી, પછી હમણાં તમને મારું પાલડી દેખાડી દઉં ચકાચક. મારા પાલડીના ઝાડવા નહીં આમથી હાલશું, ત્યાં પાણી ભર્યું દરેડમાં.
સીમાડા નહીં આવે અવશ્ય હવે કાંઈ ન
એ રેવડા એલા ક્યાં જાવ છો? હે હા હારો, અત્યાર સુધી ખાધું ને હવે જાવ છો? એલા પણ ફેમિલી, આ રોડ છે, અમારી બેટી ન્યા કેમ વહી ગઈ છે ગાડી? પણ એવું નથી, આ બધાએ આખી રાત ખા ખા કર્યું ને એ બધું એનો વહીવટ કરવા ગયા છે.
Bye bye, tata, good bye, ગયા.
તો હવે જો કઈ એમ તો સમાડી તો પગી ગયા છીએ વલીપુર વટીને. હવે અમારું પાલડી હવે ઘડીકમાં આવવામાં છે, તો હમણાં એમ દેખ પગી જાવ પાલડીમાં, પછી તમને દેખાડીએ પાલડીના ઝાડવા.
હા, આ ભાવનગર છે, ભાવનગર.
જો આ ભાઈ આવી ગયા હો, આવી ગયા વિશાલભાઈ. જો આવો.
ભલે થોડુંક ધ્યાન પડતું.
તો ફેમિલી, આપણે ચમારડી પગી ગયા છીએ અને હવે વિશાલભાઈને વિચાર આવી ગયો છે કે માં મેલડીના દર્શન કરતા જ આવી. તો હવે માં મેલડીના એમ દર્શન કરતા જ આવીને તમને દર્શન કરાવવાના છે, બરાબર? આવી જાઓ બધા ફ્રેશ થઈને વિશાલભાઈ ને બધા, જો રોયલ ને ભાઈ વિનોદ ને બધા ચકાચક. આજે મેં શાયરે આ નવી મોજ લેવા ગયા હતા ખેતરની, બરાબર? આવી મોજો કોઈ દી નહીં લેવા જઈએ કે હું કામ ખબર? કારણ કે હું તો જઈશ, પણ હું કાલે એકલો હઈશ, આ લોકો થશે એ એકલા હશે, બરાબર? હાલો ફેમિલી, માં મેલડીના દર્શન કરી આવી હવે. ફેમિલી, માં મેલડીનું સીમાડા ધામ આવી ગયું છે, કાંઈ ન ઘટ્યો. આમ ગણો તમે ભાગશાળી કે ગમે સીધા જઈએ, આવ્યા ભેગા અમારે માના દર્શન થઈ જાય. ભાઈ જે જે મેલડી માને માનતા હોય કમેન્ટમાં લખજો જય માં મેલડી. સીમાડાની સરકાર હો,
એક ખાડો રોવા જવાનો.
ખાલી આમ નાખી.
ફેમિલી આવી ગયો છે દરેડો.
ના નહીં, ના ના નહીં વાંધો, જવા દે. પાણીમાં છે ઈ ખાડો ને
હમ.
એને પર આપણે નાના હતા ને ત્યારે આમાં બહુ નાયા હો ભાઈ, એમાં ના નહીં, પણ હવે રાખે ને હવે નાવા આવ્યું ને તો કોઈક તરત કે આવડો મોટો ઢાંઢો હું નાતો, એને કરતા હજી આપણને એમ થાય નાવા જાવ.
નહીં વાંધો.
જઈલા આમ આટો મને આ રાખ, સિલે સિલે જવા દે જવા દે જવા દે, રાખ રાખો, જવા દો જવા દો જવા દો. હવે સ્લીપ ન થાય તો વાંધો નહીં, જો કે ન થાય કોરું છે એટલે.
તો તો થાય છે, થાય તોય રમ રમટે ચડે કઈ.
તો ફેમિલી અત્યારે મેં દરેકનો ઢાળિયો સડી ગયા છીએ. વિશાલભાઈ સડાયો, હેવી ડ્રાઈવર હો ભાઈ વિશાલભાઈ. ભાઈ
જોવા દે અમારું દેશનું લીલું સમ
અમારું દે અમારું પાલડીનું ફાલ હો, ફાલ એટલે કે અમારી સીમ આ બધી જો. અહીંયા આપણું નાનપણ વિતાવેલું છે હો. આપણે નાના હતા ત્યારે બહુ આ બધી જગ્યામાં ઢોર સાર્યા ભાઈ. આપણે નિશાળેથી છૂટવી એટલે સીધું સાયકલ ને પૈકી જવાનું, કારણ કે એ વખતે આપણને સાયકલ હાંકવાનો શોખ બહુ, કારણ કે આપણે નવી નવી સાયકલ શીખેલા હોય ને એમાં આપણા બાપા આપણને સાયકલ આપી દે, એટલે આપણને શું છે એમ હરખ બહુ થાય, ઓ મને સાયકલ મારે હાંકવાની છે એમ. અમારી સીમ હો ભાઈ, જો કાંઈ ઘટે આમાં? કાંઈ ન ઘટે. કોણે કોણે નાનપણ ગામડામાં વિતાવેલું છે જરા કમેન્ટ કરીને કહેજો આપણને હો. અને આ ઢાળીઓ સડશું એટલે સીધું અમારું ખેતર દેખાય. ભલે જમીન કોકની છે પણ વાવે છે મારા પપ્પાની, એટલે આપણું જ કહેવાય ને. સકા સકા જો એટલે જીનાતા એનો મેળો.
આપણા ખેતરમાં મોલ જોજો.
હા મજો દેખાય તે એ આપણો તો દેખાય આપણા દિવસે. આમ તો આપણે અહીંયા આવશું આંટો મારવા. કપા બપા જામી ગયો એવું લાગે છે. આ છે ભગવાનદાની પાટ. અહીંયા અમર જેનુની જો, અમર જેનુની હવે નાવા આવે અહીંયા.
નાનું ટ્રેક્ટર ઊભું હતું.
હાલો ફેમિલી હવે જાય પાલડે આપણે.
એક બોલેરો પિકઅપ હતો, હવે બહાર જાતા રવિભાઈ નહીં, હા રવિભાઈ છે.
બહુચરાજી માનું મંદિર આવી ગયું છે. આ રવિભાઈ તૈયાર થઈને બેસી ગયો.
હા રવિભાઈ બેસી ગયા છે.
કેવું મોઢું કરે આમ છે આ રવિભાઈ હો, તૈયાર થઈને બેસી ગયો અત્યારમાં. બહુ કેવા રવિભાઈ અત્યારમાં તૈયાર થઈને બેસી ગયા
પરાણે તૈયાર કર્યો.
જો કરી. હાલો ફેમિલી આપણું પાલડી આવી ગયું છે હવે.
ગામના કૂતરા મને મળવા આવ્યા.
ફેમિલી આ જો અમારા શેરુડો એમને મળવા આવી ગયા હો. જો લાગે હો ભાઈ,
જોઈ પાસે આવે
એને એમ થાય ને કે મારા ગામનો છોકરો આવી ગયો એમ.
હાલે શ્યાનું નહીં.
ઓલો કોણ ભાઈ આમ જો આમ જો આમ જો આમ જો હાલ લે.
જાય. લે લે લે,
હા દાદુ આને બદલાવ્યા આમ જોત ખરી.
હમણાં બદલે નાખવાના છે. કાર ની સર્વિસ કરે.
હા
મેં ખુદ બદલી નાખ્યા.
ચલો આમ આગા.
હો
ઢીંગો જે આપણે હમણાં જ લાગતું.
એ નીકળી જે દીપોભાઈ આવ્યા
ક્યાં જાવું?
હાલો ફેમિલી, હવે આપણને આપણા કુતરે મળવા આવ્યો આપણા ગામના.
હા આવું લે,
જો પાર્લેજી પાર્લેજી ખવડાવજો બેટા આને.
ઘડીક રે આવું હમણાં.
મસ્ત સડી ગયા.
તો ફેમિલી, આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ન ભૂલતા હો.
ને બે લંકાઈ દબાવવાનું નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં રોયલ ભાઈ કે હો. સારું હાલો ફેમિલી, ચકાચક અમારું ગામ આવી ગયું છે હો ભાઈ, અમારા ગામના ઝાડવા. હારો હાલો, બાય બાય.